શું તમને ખબર છે ભગવાન પોતે કેમ જન્મ લે છે? ભગવાન કર્મ કરે છે, પણ બંધાય નહીં. કેમ? આ સવાલનો જવાબ ભગવદ્ ગીતા અધ્યાય ચારમાં છે. જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. નમસ્કાર મિત્રો, આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ કર્મ, જ્ઞાન અને અવતારનું અતિ ઊંડું રહસ્ય ખુલ્લું કરે છે. જો તમે કૃષ્ણના ભક્ત છો તો વિડિયો શરૂ કરતા પહેલા લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. અધ્યાય ચારનો સાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, આ યોગ મેં સૌ પ્રથમ સૂર્યને કહ્યો હતો, પછી મનુ અને ઇક્ષ્વાકુ સુધી પહોંચ્યો. અર્થાત ગીતા કોઈ નવી વાત નથી, આ શાશ્વત સત્ય છે. સમય પસાર થતા જ્યારે ધર્મ નષ્ટ થાય છે, ત્યારે ભગવાન ફરી આ જ જ્ઞાન પ્રગટ કરે છે. પછી કૃષ્ણ એ મહાવાક્ય કહે છે, જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે હું અવતાર લઉં છું. ભગવાન જન્મ લે છે, પણ કર્મના બંધનમાં બંધાતા નથી, કારણ કે તેઓ કર્મ કરે છે, પણ આસક્તિ વગર. કૃષ્ણ અર્જુનને સમજાવે છે, જે મને તત્વથી ઓળખે છે તે જન્મ મરણના બંધનથી મુક્ત થાય છે. અધ્યાય ચાર કહે છે, કર્મ છોડવાનું નથી, પરંતુ કર્મમાં જ્ઞાન જોડવાનું છે. જ્યારે કર્મ જ્ઞાનથી થાય ત્યારે તે યજ્ઞ બની જાય છે. કૃષ્ણ કહે છે, જ્ઞાનની અગ્નિ તમામ કર્મોના બંધનને ભસ્મ કરી દે છે. અજ્ઞાનથી ભય આવે છે, જ્ઞાનથી શાંતિ આવે છે. અને અંતે કૃષ્ણ કહે છે, શ્રદ્ધાવાન, સંયમી અને જ્ઞાનવાન મનુષ્ય શાંતિ પામે છે. આ અધ્યાય આપણને શીખવે છે, ભગવાન કર્મ કરે છે, અમે પણ કરીએ. ફરક ફક્ત એટલો કે અમે બંધાઈ જઈએ છીએ. જો સાચું જ્ઞાન જોડાય તો કર્મ મુક્તિનો માર્ગ બને છે. મિત્રો, જો તમે પૂછો છો કે ભગવાન મારી મદદ કેમ નથી કરતા, તો યાદ રાખજો, કૃષ્ણ આજે પણ જ્ઞાન રૂપે હાજર છે. સમજવું જ મુક્તિ છે. આ હતો ભગવદ્ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગનો સાર. જો તમને આ જ્ઞાન સ્પર્શ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને ગીતા જ્ઞાન માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. આગળના અધ્યાયમાં કર્મ અને ત્યાગનું સાચું રહસ્ય જાણવા મળશે.